અમે તો આ સંસારી, અમારી માથે ક્યારેક વિપત આવે, ક્યારેક મુશ્કેલી આવે માં, પણ માં ત્યારે અમારું કોણ માં? પણ માં તું અમારા કામ કરીશ ને. ત્યારે દેવસુર ગાંગડની દીકરી મોગલ એમ કહેતી હોય કે હે ઓખાના માણસો, હે ભીમરાણાના માણસો, હું દેવસુર ગાંગડિયાની દીકરી મોગલ આજથી વચને બંધાવું છું કે ઓખા ઓખા પંથકની માલિકા ક્યાંય દુઃખ, ક્યાંય દારિદ્ર અને ક્યાંય પણ એવું સંકટ આવે અને ખરા હૃદયથી મારા આંગણે આવી અને એકવાર ખરા હૃદયથી ધા નાખજો, અને જો હું તમારું કામ ન કરું તો હું દેવસુર ગાંગડાની દેવ મોગલ નો કહેવાય. આટલું કહી અને ઓખાના માણસોને એ ગરમ થઈ. ત્યારે એ ઓખાના માણસો માને કહે છે કે હે માં, અમે ખરા હૃદયથી દાન આપશું માં, ખરા હૃદયથી અમે હાથ કરશું માં, ત્યારે તું અમારો હાથ સાંભળજે. અને ત્યારે આ ગરબાની અંદર બેઠેલા તમામ આઈ ભક્તોને, માતાજીને માનતા હોય એને બધાને નમ્ર વિનંતી છે, બેઠેલા તમામ આઈ ભક્તોને ઊભેલાને બે હાથ ઊંચા કરીને આ ગરબાની અંદર તમારે તાલી ફરજિયાત પાડવાની છે. બધાને માતાજીના હમ દઈશું.
જય જય મંગલ ભલાઈ મારી
ગરબાની અંદર તાલમાં તાલે તમારે તાલી પાડવાની છે. અને આ મોગલનું પ્રમાણ આજ હવારમાં જ અમે જોયું. મારી હાજરી અને અમારે નરેશભાઈ વાઢેરની હાજરી અને અમારા કિશોરભાઈ ઠાકરની હાજરી. આજે અમે રૂબરૂ આ માનું પ્રમાણ અમે ખુદ એના સાક્ષી છે. આ શેરીમાં અને અહીંથી દસ ફૂટ છેટે એ નાગણ નીકળ્યો. એ માં આ ચોકનું પ્રમાણ આપ્યું કે હું આ હાજર હાજર બેઠી છું. અને બેઠેલા તમામ આ ભક્તોને તમારા જે કાંઈ કામ સંકટ હોય ને, આ અહીંયા બેઠીને એકવાર ખરા હૃદયથી ધ્યાન આપજો, ખરા હૃદયથી હાથ કરજો, એ તમારા કામ કરશે કરશે અને સો ટકા કરશે. એટલે ગરબામાં બધા તાલના તાલે હાથ આપજો મને, તબલાના તાલે. પણ ત્યારે ઓખાના માણસો કહે છે, શું કહે છે કે હાથ કરો ત્યાં આવજે.
મોગલ હાથ કરું ત્યાં આવજે. હાથ કરું ત્યાં આવજે મોગલ, હાથ કરું ત્યાં આવજે. તારણ છોડું વિનવે મારી વખત વેલી આવજે. એ ધાસુડીને દોડજે મોગલ, ધાસુડીને દોડજે. ધાસુડીને દોડજે મોગલ, ધાસુડીને દોડજે. સગડા બંધન છોડજે મોગલ, દિલમાં દયા રાખજે.
જય મોગલમાં મછરાણી.
બોલ મંગલ માતાની, બોલ દુર્ગા માતાની. હાલો મારી ખમા ખમાને ખમકાર કરી દીજો, કરી દીજો, કરી દીજો.
મોગલ હો તો ખમાયો તો. હા, છોકરાઓ, અબોટ પાણીનું શું થયું છે? હા હા, એક બસો રૂપિયા મોગલમાના રાસમાં વાહ તુષારભાઈ તરફથી આવે છે. બોલો મોગલ માતની જય. એક એકસો ને દસ રૂપિયા આ બાજુથી મોગલમાના દેવલમાં આવે છે. બોલો નવદુર્ગા માતની જય. બોલો મોગલ માતની જય. એ બસો મૂક્યા છે. હા, એક બીજા સો રૂપિયા મોગલમાના દિવલમાં આવે છે. બોલો મોગલ માતની જય. છોકરીઓને પાણી પાવ, ઠંડુ છે ઈ સોડા પાવ, ખાવું હોય તો આઈસ્ક્રીમ ખવડાવો.
હાલો
હા, એક બીજા બસો રૂપિયા મંગલમાના રાસમાં આવે છે. હા ભાઈ, અગરબત્તી દીજો, અગરબત્તી.
હાલો ભાઈ, જે કોઈને માતાજીની આરતી ઉતારવાની ઈચ્છા હોય તે વાલા બોલ બોલી જજો.
મનસુખ, અગરબત્તી લઈને જાઓ. આ બોલી બૈરાઓમાં
માત્ર
તમે જાઓ, એને રહેવા દ્યો.
માત્ર સવા રૂપિયાનો બોલ છે ભાઈ.
છોકરીઓ કોણ ખાવા છે કે સોડા? હે હા, તો સોડા પાઈ દો હાલો છોકરીને.
જે કોઈને માતાજીની આરતી ઉતારવાની ઈચ્છા હોય તે બોલ બોલતી જજો ભાઈ. માત્ર સવા રૂપિયાનો બોલ છે આરતીનો ભાઈ, ખાલી સવા રૂપિયાનો બોલ છે મામા.
તો મોગલ મારી અમારો ધીમો ધણી, તો મોગલ મારી અમારો ધીમો ધણી.
હવે અમારે લીંબડીયા હનુમાન ગરબી મંડળની બાળાઓ ગ્રુપ નંબર બી અને રાસ લઈને આવે છે સોગાળો તારો. હાજી હા, પાઈ દો સોડા, પાઈ દો, વાંધો નહીં, પી લ્યો સોડા તમ તારે પાઈ દો સોડા, વાંધો નહીં. હા, એક ચોકલેટનું પડીકું રામ ભરોસે આવે છે માતાજીની પ્રસાદીમાં. બોલો નવદુર્ગા માતની જય.
હે મોગલ મોગલ તું ધીમો ધણી અને મોગલ મોગલ માને બાય રાજા રાજા મારી રાખજે હે મારી ઢાંઢણી સરકાર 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 સરકાર.
હવે માતાજીની આરતીનો બોલ ચાલુ થાય છે ભાઈ. જે કોઈને માતાજીની આરતીનો લાવો લેવો હોય તે બોલ બોલજો. પેલો બોલ માતાજીની આરતીમાં એકસો ને એક રૂપિયો આવે છે. બોલો નવદુર્ગા માતની જય.
હાલો, હા સાંભળી હવે સો રૂપિયાનો લપણ લપણ અમારે શ્રી લીંબડીયા હનુમાન ગ્રુપના યુવક મંડળ તરફથી દોઢસો રૂપિયાનો વધારો, એકસો ને એક રૂપિયાના વધારા સાથે માતાજીની આરતીમાં બસો ને સવા એકાવન રૂપિયા. બોલો લીંબડીયા હનુમાનજી મહારાજની જય, દુર્ગા માતની જય.
નકળંગ મહાદેવની
જય. વાહ ભાઈ વાહ.
હવે અમારે લીમડા હનુમાન ગ્રુપના બે સેવકો.